જો તમારા ઘરમાં અગ્નિ હશે, આપણે અગ્નિના પૂજક છીએ. અગ્નિ મેળે પુરોહિત, ઋગ્વેદનો પહેલો મંત્ર અગ્નિ શબ્દ બ્રહ્મથી આપ બધા જાણો છો. જો તમારા ઘરમાં અગ્નિ હશે તો તમારા ઘરમાં અગ્નિને કારણે સાત રત્નો, પહેલું રત્ન, તમારા ઘરમાં સારો ખોરાક હશે. આ વેદ કહે એ આપણું રત્ન છે. મોરબી છોકરાઓ, દીકરીઓ, તમે ખાવા યોગ્ય ખોરાક ખાવ એ તમારા ઘરનું રત્ન છે. ઠાકોરજીને ધરીને તુલસી પત્ર નાખીને ભોગ લગાવી શકીએ એવું ભોજન કરવું એ દમે દમે સપ્તરત્ના દધાન, એ આપણું એક રત્ન છે. આપણે ભારતીય છીએ. ન ખાવાની ચીજ આપણે ન ખાઈ શકીએ, ન પીવાના આપણે ન પી શકીએ. એમાં જુવાન ડ્રગથી બચે. એવા એવા વ્યસનો તમારામાં નાખી દેવામાં આવે છે. ચાય મેં માને પછી તમે એને છોડી જ ન શકો. આવા શિક્ષણ ક્ષેત્રોની અંદર પણ આજુબાજુમાં આવા આવા પ્રયોગો બધા થાય છે. આપણું પહેલું રત્ન છે આપણા ઘરમાં સાત્વિક ભોજન હોય, સાદી વાણી, સાદું ભોજન, સાદો પહેરવેશ, સાદું વર્તન, સાદું જીવન, એ બધા સાધુતાના લક્ષણો છે. સાધુતા એટલે બહુ અઘરી વ્યાખ્યા કરવાની જરૂર નથી. આપણે એને પરખી લઈએ સારું કે જેનું સાદું જીવન, જેનો સાદો ખોરાક, જેની સાદી વાણી, જેનું સાદું જીવન, જેનો સરળ સ્વભાવ, આ સાદું આપણા ઘરનું આ રત્ન છે બાપ. આપણા ઘરમાં યુવાનો એવું ભોજન હોવું જોઈએ. અને ભોજન કોણ પકાવે? અગ્નિ પકાવે. એટલે તમે તમારા ઘરમાં અગ્નિ હશે તો તમારા ઘરમાં આ રત્ન હશે. અગ્નિ દ્વારા સાત્વિક ભોજન એક રત્ન ટૂંકમાં. બીજું, તમારા માટે પહેરવાના સારા કપડાં હોય એ બીજું રત્ન. તમે કેટલો આપણો ખ્યાલ કરીએ છીએ વેદનો. રોટી, કપડાં, મકાનની વાતો આપણે કરીએ જ છીએ, એના મૂળિયા તો વેદમાં છે. સારા કપડાં હોવા જોઈએ. પણ જો તમારા ઘરમાં અગ્નિ હશે તો તમે અગ્નિહોત્રી હશો, અગ્નિ હોતા હશો, તો હવે સારા કપડાને અને અગ્નિને શું લેવા દેવા? પછી હું વિચારતો હતો, કે કપાસને વાવો, એના કપાસિયા જુદા પાડો. કપાસિયામાં અગ્નિ છે. ગામડામાં જ્યારે લગ્ન થતા ને ત્યારે દીવડો પ્રગટાવે, કપાસિયાનો દીવડો થતો. ત્યારે ઘીના આ બધું નહોતું. જે એક વિધિ ગામડામાં લગ્નનો એક જણાએ તો એવી ચિઠ્ઠી લખી, બાપુ મારા લગ્ન થવાના છે, તમે કથામાં એક ગીત ગાઈ નાખો ને તો મારે પછી કોઈ ગીત, એટલે હું આટલા માટે આવ્યો છું તારા લગ્નના ગીત ગાવા માટે? હું આવ્યો છું તારી તને લગ્ની લગાડવા માટે કે એના ઉપર તને લગ્ની લાગે. પણ આવું કેટલું મારી વ્યાસપીઠને લોકો કેટલી પોતાની માને છે, એનો મને આનંદ છે કે બાપુ એક ગીત ગાઈ નાખો, આપણે ગાઈ નાખીએ. હું લોક ઢાળો છો, જય બાપ, લોક ઢાળો તો જય ભગવાન. આ લોક સંગીત ગજબ છે. આજે મારે હેનુભાઈના નામનો એવોર્ડ આપવાનો છે યુનિવર્સિટી તરફથી, મેઘાણી સાહેબનો એવોર્ડ આપવાનો. વિલંબી જો આપણી બેન દીકરીઓ વળતા
વેવાયો
વધારે યુવાન હવે લગ્ન કરી નાખો. તારા માટે મેં મંગલાષ્ટક ગાઈ નાખ્યું. શાંતમ શાશ્વતમ
પ્રમેયમનઘમ નિર્વાણ શાંતિપ્રદમ બ્રહ્મા શંભુ ફણીન્દ્ર મનીષમ વેદાંત વેદ્યમ વિભુમ રામાખ્યમ જગદીશ્વરમ સુરગુરુમ માયામનુષ્યમ હરિમ વંદેહં કરુણાકરમ રઘુવરમ ભૂપાલચૂડામણિ.
હવે થોડા હરે રામ રામ રામ. એક મિનિટ, મને ટ્રેક ઉપર આવવા માટે.
હરે રામ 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 રામ
હરે રામ
Ram Ram. Hare Ram Ram Ram. Hare Ram Ram Ram, Sita Ram Ram Ram. Hare Ram Ram Ram, Sita Ram Ram Ram.